એટલે આપણે લડવું જોઈએ. કુતરા બિલાડા પશુ પક્ષી પોતાના ચારા માટે જો લડતા હોય તો આપણે એક મનુષ્ય છે, આપણે કેમ ના લડવું જોઈએ? એટલે આપણે જે લડત ચાલુ કરી છે, અત્યારે જે જાગૃત બન્યા છે અને બનો સગાવાલે કહો, દરેક મિત્રોને વર્તુળને કહો કે સારામાં સારી પાર્ટી એટલે આમ આદમી પાર્ટી છે. સચ્ચાઈ, નિષ્ઠા અને પ્રામાણિકતાને વરેલી પાર્ટી એટલે આમ આદમી પાર્ટી છે. ગપ્પા નહીં, નક્કર કામ આપે છે દિલ્હી ને પંજાબમાં. હું ખુદ પોતે જઈને આવેલો છું, જે વસ્તુ મેં જોયેલી છે. ગપ્પા નહીં, 2 કરોડ યુવાનોને નોકરી આપીશું, ગપ્પા માલ લેવાના. આકાશમાંથી તારા તોડીને આપી દઈશું. એટલે તોડવા કોને જવું છે? ગપ્પુ જ માલ લેવાનું ને. નક્કર કામ છે. એટલે આપણે બધાએ જોડાવાની જરૂર છે. આગળ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત આવી રહી છે. ધરખમ સુધારા કર દો, બદલાવ કર દો. ભાજપ વાળા આવે તો ભાઈ કયા રસ્તે આવ્યા? તો કે આ રસ્તે, તો એ રસ્તે આવે, તમે સીધા સીધા વયા જાઓ. એ આપણે હવે કહેવાની હિંમત રાખવી પડશે. આ સૌરાષ્ટ્રમાં તમે જુઓ, વિસાવદરમાં હું ચાર વારે હું ગયેલો છું, અમારી ટીમ બધી અમે ગયેલા છે. ત્યાંની પબ્લિક એટલી જાગૃત છે, 15-15 ગાડી ભાજપની ગાડી ભૂંગળું વગાડતી જાય. આમંત્રણ આપ્યું કોઈને નહીં કે આવો બેસો. જયારે અમે આમ આદમી પાર્ટીના માણસો અમે ગયેલા, ગલ્લા પર ખાલી અમારે પાણી લેવું હોય કે પાન પડીકી લેવી હોય તો ત્યાં એ દુકાનવાળા અમારી પાસે પૈસા લેતા નહોતા. વિચાર કરો કેવી ક્રાંતિ આને કહેવાય. બદલી નાખવું છે. એમને પૈસા બી આપ્યા, દારૂ બી આપ્યા, પણ એ લોકો એવું કીધું કે આ ખોટો ધારો જે ગાલેલો છે ને બધું લઈ લો, પણ વોટ નહીં આપવાનો. એટલે આપણે પણ એ વસ્તુ કરવાની જરૂર છે, વિસાવદર વાળી કરવાની જરૂર છે. તૈયાર છો ને બધા? હા, એટલે વિસાવદર વાળી કરો. ભાઈઓ પેલા પાછળ બેઠેલા છે ને, પ્લીઝ ઉતરો, અહીંયા આવી જાઓ. આ ગેપમાં આવી જાઓ, થોડી ગેપ પુરાઈ જાય. આવતા રહો, આવતા રહો, આવતા રહો. આપણે આગળ રહેવાનું છે, પાછળ રહેવાનું નથી. ચોરો સામે આપણે લડવાનું છે. ભાજપના કોંગ્રેસના દલાલો સામે આપણે લડવાનું છે. આવતા રહો તમે મેદાનમાં, આવતા રહો. અરે પાછળ કઈ સુધી રહેશું? દેશ આઝાદ થઈ 81 વર્ષ થાય તો કઈ સુધી પાછળ આપણે બગલમાં હાથ જોડીને બેસતા રહેશું? આજે આવી જાઓ મેદાનમાં, આવતા રહો, આવતા રહો. મિત્રો, મારી એક જ વિનંતી છે તમને બધાને, ટૂંકામાં કહી દઉં, આવનાર સમય બહુ ખરાબ આવે છે. આપણે જાગીશું તો આપણે આપણા હક હિત માટે લડીશું. આપણું બાળક ભણશે, નોકરી નહીં મળે તો કઈ વાંધો નહીં, ધંધો તો કરશે.
આ લોકોને એક જ નીતિ છે, આદિવાસીના છોકરા જે છે ભણવા ના જોઈએ, ગુલામી કરવી જોઈએ. 329 સ્કૂલો આપણી જે બંધ થાય છે, તો પછી આપણે ભણવાનું કઈ રીતે? આપણા બાળકો ભણશે કઈ રીતે? આગળ કઈ રીતે આવશે? અને આ લોકોની એટલી ખરાબ નીતિ જે છે. આ બીજું આજે ટૂંકમાં કહી દઉં કે આપણે ખેતી કપાસ પકવીએ છીએ. આજે અમે બોડેલીમાં આવેદન પત્ર આપ્યું કે રજીસ્ટ્રેશન જે કપાસ પકવતો ખેડૂતો એને ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું તો કપાસ લેશે, બાકી લેવામાં આવે નહીં. અને એક એપ એવી આપેલી છે કે મહિનાથી આ બધા ખેડૂતો ગોથા મારે છે, હજુ સક્સેસ જતી નથી. ભલા અમારા બાપ દાદા વર્ષોથી કપાસ પકવે છે અને આપે છે, તમારે શું રજીસ્ટ્રેશનની તમારે જરૂર પડે છે? પણ ખેડૂતોને ગોલ ગોલ ફેરવવા છે, ટેન્શનમાં રાખવા છે. એટલે કાલે અમે સંખેડામાં બી આવેદન પત્ર આપ્યું, આજે બોડેલીમાં બી આપ્યું. આપણે જાગવાની જરૂર છે, કારણ કે આ લોકો કેવળ આપણને ગુમરાહ કરે છે. તો આપણે હમણાં ગુમરાહમાં આપણે ફસાવવું નથી, આપણે સામનો કરવો છે. વધુ ન કહેતા, વરસાદમાં બી આપ બધા જે ઉપસ્થિત થયા છો, આપનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.